શાસ્ત્રીનગરથી દેસાઈનગર સુધીના ઓવરબ્રિજની એક સાઇડને લીલી ઝંડી આપી વાહન ચાલકોને પ્રસ્થાન કરાવાયું. આરટીઓ સર્કલથી દેસાઈનગર સુધીની ઓવરબ્રિજની કામગીરી શરૂ હતી, જેમાં એક સાઇડનું કામ પૂર્ણ થતાં આજે મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં લીલી ઝંડી આપી ઓવરબ્રિજની એક સાઇડને ખુલ્લી મૂકવામાં આવી હતી.
વાહ મયુર વાહ. રાજ વાહ. હા ભાઈ, મારે જોતું પૈસે આપ્યું. પોઝ ન કરતા, કટિંગ ચાલુ રાખો.
જય જય શ્રી રામ.
યંગ જનરેશન શું કહેવાય?
યુવા પેઢી.
યુવા પેઢી.
બોલો, જીતુભાઈને બોલો. જીતુભાઈને. હા, હાથ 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 હાથ. આયા આયા જો.
રાખો, બહુ આગળ વહી જાય. જવા દો.
વિકસતા ભાવનગરની ભારતીય જનતા પાર્ટી આદરણીય નરેન્દ્રભાઈ, વડાપ્રધાનશ્રી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આપણું વિકસતું ભાવનગર એ અલગ અલગ પ્રકારે વિકાસ પામી રહ્યું છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચરની અંદર અનેકવિધ આપણે સૌએ જોયું છે કે છેલ્લા ઘણા વર્ષોથી ભાવનગરે હરણફાળ ભરી છે. આજે આનંદ અને ખુશીની વાત છે, ભાવનગરનો પહેલો ફ્લાયઓવર એ એક સાઈડથી, એટલે કે દેસાઈનગરથી આરટીઓ સુધી આજે શરૂઆત થઈ છે. માનની મેયર શ્રી ભરતભાઈ, અમારા સાથી ધારાસભ્ય બેન શ્રી સેજલબેન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ભાઈ શ્રી રાજુભાઈ, ડેપ્યુટી મેયર મોનાબેન, કિશોરભાઈ ગુરુમુખાણી, માનની નગરસેવકો, નગરસેવિકા બહેનો અને કલેક્ટરશ્રી, કમિશનરશ્રીની વિશેષ ઉપસ્થિતિમાં આજે આ એક સાઈડ ખુલ્લી મૂકી છે. મને આનંદ છે કે ભાવનગરમાં ટ્રાફિકની સમસ્યા એ ખૂબ મોટા પાયે આ એક આવતો આપણો રસ્તો છે, એ હલ થાય એના માટેનો ભારતીય જનતા પાર્ટીનો, સરકારનો, કોર્પોરેશનનો આ પ્રયાસ છે અને કોર્પોરેશને સ્પેશિયલ ગ્રાન્ટ એ યોગાનુયોગ પ્રતિનિધિ તરીકે પશ્ચિમ વિસ્તારના લોકોએ મને ચૂંટીને મોકલ્યો અને મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ હતા ત્યારે રાજ્ય સરકારે સીધી 115 કરોડ રૂપિયાની ગ્રાન્ટ એ ભાવનગરને ફાળવીને એમના કારણે આજે આ પુલ એ નવનિર્મિત આપણે જોઈ રહ્યા છીએ. હજી એક ભાગ એનો બાકી રહેવાનો છે, પણ અમે અધિકારીઓને સૂચના આપી છે, ચોક્કસ ટેકનિકલ બાબતો હોઈને એમાં થોડું ડિલે પણ થયું છે, કોરોનાનું કારણ પણ એમાં વચ્ચે હતું, પણ કારણો પણ શોધીને ભવિષ્યમાં એ ન બને એમના માટે પણ કમિશનરશ્રીને મેં સૂચના આપી છે. પણ કુલ મળીને પહેલો ફ્લાયઓવર ભાવનગરની જનતા માટે આજે વનવે ખુલ્લો મૂક્યો છે અને 1 મે પહેલાં, એટલે કે ગુજરાત સ્થાપના દિવસ પહેલાં, આમ તો 31 માર્ચ ડેડલાઇન આપી છે, પણ એક મહિનો વધારે ગણીએ તો પણ અમારા પ્રયાસ છે કે બંને સાઈડો એ 1 મે ગુજરાત સ્થાપના દિવસ પહેલાં ખુલી જાય અને લોકોને ટ્રાફિકની સમસ્યામાં હળવાશ મળે. આપણે સૌને જાણકારી આપું તો અલગ અલગ પ્રકારે અહીંયા ટ્રાફિકની જે વાહનો નીકળે છે આ રસ્તા ઉપરથી, 2013માં 30,607 જેટલા વાહનો નીકળતા હતા. દરરોજની વાત કરું છું. નવેમ્બર 23માં એ 61,234 થયા અને જે 25માં અપેક્ષિત અંદાજ છે એ 70,419 જેટલા વાહનો. આપણે સમજીએ છીએ અહીંયા હીરાના કારીગરો, અહીંયા માર્કેટિંગ યાર્ડ, અહીંયા ઉદ્યોગનગર, એ ખૂબ લોકો હજારોની સંખ્યામાં આવે છે. જિલ્લામાં આવન જવન કરતો પહેલો રોડ છે, ત્યારે સિક્સ ટ્રેક રોડ પણ માનની નીતિનભાઈ શહેરી વિકાસ મંત્રી હતા ત્યારે મારી પાસે ધારાસભ્યની જવાબદારી હતી, એમની પાસે જઈને 36 કરોડ રૂપિયા એ પહેલાં બની ચૂક્યો છે. એટલે કુલ મળીને ટ્રાફિકની સમસ્યા એ હળવી થવાના પ્રયાસો છે ને જ્યારે પણ આ પુલો રાજ્યમાં ઘણી બધી જગ્યાએ બન્યા છે, એ નાની મોટી ટેકનિકલ કારણોસર.